તો જો આ ભોજનાલય છે ને અહીંયા જો ટ્રાફિક, અને આપણે લિફ્ટમાં જવાનું છે. હા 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 લિફ્ટમાં જવું. માસી જવું છે ને લિફ્ટમાં?
એમને કે પગથિયા ચડવા.
લિફ્ટમાં જઈ, લિફ્ટમાં અહીંયા જો લિફ્ટ છે, જે ન ચાલીએ કે ને એના માટે છે, પણ જે ચાલીએ કે ને એ એમાં વિયા જાય છે, એટલે અમે થોડાક વિયા જઈએ એમાં.
મમ્મી હાલો. જો અમે સાળંગપુર ભોજનાલયમાં પ્રસાદી લેવા પહોંચી ગયા છે. ચોખા ઘીનો શીરો છે, દાળ ભાત છે, શાક છે, રોટલી છે, અને મમ્મી ને રીટા ને જીગુ ને બધા પ્રસાદી લે છે. ને આ બાજુ માસી બેઠા છે. શું માસી મજામાં? કર્યા ને દર્શન સરખી રીત? તો વાંધો નહીં. ના, બહુ મસ્ત ભોજનાલય છે, બેઠક વ્યવસ્થા જોરદાર છે. એટલે ક્યારેક આવો તો મુલાકાત લેજો અહીંયા. જો આમ હોટલમાં ન હોય ને એવી સુવિધા છે બધી, જોરદાર ભોજનાલય મસ્ત છે. શું?
આ જો મોટા કુંડા છે ને એમાં ડિઝાઇન કરેલી છે, ઓલો રહ્યો ને એ બતાવી બધું છે.
હમ
હા, એ કુંજા જેવું છે ને.
હમ બે બાજુ હંસ છે ને વચ્ચે કુંજા એવું હે ને.
હા, બે બાજુ હંસ અને વચ્ચે ઓલું શું કહેવાય એને, કળશ, કળશ ટાઈપ છે ને.
હમ કળશ. હા
કુંડા કેવડા મોટા છે આમ તો જો કુંડા.
હમ
હવે આમાં જવું છે ને
હા, હવે અહીંયા દર્શન કરી લે. શું ચાલે જયમાં? પ્રસાદ લીધો? સારું લો, ચોખા ઘીનો શીરો ખાધો તો વાંધો નહીં.
છે. અને અહીંયા એની સામે ત્યાં હરિમંદિર છે, શ્રી હરિમંદિર. પણ અમે જમવા ગયા ને આવ્યા એટલી વારમાં તો બંધ થઈ ગયો, ક્યારે ખુલે તો ખબર નથી. ઘર શું કરવું હવે? મંદિર ખુલે ત્યાં સુધી રોકાવાનું કે?
બીજે જવાનું તો જો આમે ઓલો મોટા હનુમાન દાદાની મૂર્તિ.
હા હા, હજી ત્યાંય જવું છે, પણ મેં કીધું અહીંયા મસ્ત એટલે મસ્ત જોવાનું છે. આપણે એકવાર ગયા હતા ખબર.
હમ હવે નેક્સ્ટ ટાઈમ.
હમ હવે જોઈએ હવે બીજે આ ખુલે ક્યારે એ તો, પણ ક્યારે ખુલશે એવું કઈ નથી લખ્યું અંદર.
બંધ છે.
અંદર જોવાનું બહુ એટલે બહુ મસ્ત છે બધું, પણ ખુલ્લું હોત તો તમને દેખાડે. જો શ્રી હરિ મંદિર, પણ આ બંધ છે. અચ્છા, બધું છે ને એ કોતરણી બધી લાકડાની છે કરેલી. જો આ એનો મેઇન ગેટ છે.
દરવાજાનો હાંધો નથી દેખાતો, આમ તો જો બધું એક.
હાથી ને બધું મસ્ત કર્યું. એ તો કહું છું, હા બધું એક થઈ ગયું છે. હાથી બારી જો અહીંયા રજવાડી, બધું રજવાડિયા લાકડાનું છે ને જીગર, બધું ડિઝાઇન કરેલું છે મસ્ત મસ્ત.
હમ હમ
ઠંડો પવન આવે. મમ્મી ને માસી ને હાલવા જ માંડ્યા. બંધ છે તો ક્યાં જતા હશે? બંધ છે તો. તો જો અહીંયા ફોટો સેશન ચાલુ થઈ ગયું છે. મમ્મીને ને માસીને ને જીગુને ને બતાવીને અહીંયા જીગર ફોટા પાડી દઈશ.
આ મંદિરની પાછળનો ભાગ છે, કષ્ટભંજન હનુમાન દાદાના મંદિરની પાછળનો ભાગ છે. અને એક્ઝેક્ટ અહીંયા હું જે રસ્તે જાઉં છું ત્યાં છે હનુમાન દાદાની મોટી મૂર્તિ અને મોટા અક્ષરે લખ્યું છે કિંગ ઓફ સાળંગપુર. અને આ મમ્મી ને રીટા અહીંયા જો માસે ભેગું બધા ફોટા પડા. King of Salangpur.
હા વિશ્રામ.
આ છે વિશ્રામ ગૃહ, સ્વામિનારાયણ અતિથિ ભવન, સાળંગપુર.
હમ
શું બોલો, શું કહેવાનું થાય એમ છે?
મજા આવી ગઈ
ગાર્ડન છે અહીંયા. આ છે કિંગ ઓફ સાળંગપુર હનુમાન દાદા. અને આ બાજુ મમ્મી, રીટા અને માસી અને જીગુણ બધા હાલીને હાલ્યા આવે છે. ઇન્ટરવ્યુ લઈએ એમને શું કહેવા માંગે છે. શું રીટા, કેમ રહ્યો? મજા આવી દર્શન કરવાની? શાંતિથી દર્શન થયા?
દર્શન કરવાની, મજા આવી ને દર રવિવારે આવી એકાદી ટ્રીપ તો થાવી જ જોઈએ.
હમ મમ્મી તમને મજા આવી? ઠીક. માસી તમને થાક લાગ્યો? જીગો રિવ્યુ આપો તમારો.
ફરવાનું હોય તો થાક ન લાગે,
હમ હમ
ફરવાનું હોય ત્યારે થાક ન લાગે, પણ ઘરે હોય ને કામ કરવાનું હોય ને તો થાક લાગે.
મને ફરવામાં થાક આવે ને ઘરે હોય તેમ થાય સારું આરામ થાય.
તો તમારે ઘરે આરામ કરવાનો એટલે, અમારે ઘરે કામ કરવાનું એટલે.
હમ આ ફોટા પાડો ને ને જો આગળ થોડુંક જવું પડે.
જો અહીંયા ફોટો સેશન માટે બધા આવી ગયા, જેટલું પબ્લિક છે ને બધા ફોટા પાડે છે.
આમ જ જોવાનું,
જો બધા પાછા અલગ અલગ સ્ટાઇલમાં ફોટા પડાવે.
આમ ફરી જશે.
કોકના ફોટા જીગર કોકના ફોટા પાડ દે કેમેરામેન.
જો તો બરોબર હે. રીટા તો પાડી દીધી, મૂર્તિ નહોતી આવતી. જે I G G R આ જે I G G R I T I G S vlog.
ના સાયકલ
Subscribe કરાવજો.
આ બધા મોબાઈલમાં કરાવી દે, બધા મોટા જ છે મોબાઈલ બધા.
તો જો આ સાઈડ બધી બેસવાની વ્યવસ્થા છે, મસ્ત, તડકોય નથી, છાયો મસ્ત. કઈ સાઈડ જવું છે? હા હાલો.
વાસુ નામ જાવું
અને સામે જો આરામ ગૃહ છે, કોઈને રાત રોકાવવું હોય ને રાત્રે રોકાણ કરવું હોય તો બધી સાઈડ છે. જો આમ ઓલી સાઈડ છે. અને તમને આખો વ્યૂ જો દેખાય ને તો દેખાડું, આવે તો જોઈ લ્યો, આખું છે. કેવો જીગર?
સ્વામિનારાયણ અતિથિ ભવન યાત્રિકો માટે રહેવા માટેની જગ્યા, શ્રી ગોપાળાનંદ સ્વામી યાત્રિક ભવન.
હા, હમ બહુ મસ્ત છે બધું. હમ સરસ છે નહીં?
અને હા, આપણે જો રોકાવું હોય તો હું બુક કરતો આવું.
હા, તમે કાલ કહેતા હતા રોકાવું છે રાતે આમ, પછી તમે કઈ જોયું ને?
હમ હમ જો આ એનો આખો વ્યૂ છે રીટા, ગોપાળાનંદ સ્વામી યાત્રિક ભવન.
હમ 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 આમાં છે.
હા જો, હા આ જે રહ્યું ને, હા
હમ હમ એ છે. હા, સરસ છે બધું. તો જો સાળંગપુર અમે બધા ફરી લીધું છે અને બધાને મજા આવી ગઈ ને હવે અમે બીજે જઈ છીએ.
અહીંયા આવતા રહો. બહુ મજા આવી, અનલિમિટેડ. એક જગ્યાએ જાય છે, અહીંયા જઈને કહીશું.
હા, હવે અહીંયા જઈને તમને મળાવશું ક્યાં જઈશ, ક્યાં જઈશ એ તમને હમણાં કહીશું. અને જીગર તૈયાર થઈને બેસી ગયા છે ગાડીમાં અને અમે ગોઠવાઈ જઈએ હવે.
પાણીનો બાટલો કાઢ લેવો ને આમાંથી. આને જ ખોલતો
તો ઘડીક ઊભી રહી, પાછી લેવી ને ગાડીમાં.
હા લ્યો,
તમે બે જાઓ,
હું તો બેહવા જતી હતી.
ત્યાં વચ્ચે રહે.
તો જો જીગર અહીંયા ગાડી વાળે છે, પાર્ક કરી ત્યાંથી કાઢી લે છે અને હવે જઈ છે આમથી બહાર. જવા દ્યો, જવા દ્યો, બેસી જાઓ. તો હું બેસી જાઉં જો ગાડીમાં ફટાફટ, અને તમને મળીએ નવા પ્લેસ ઉપર જઈને.
આ જ બાટલો લઈ લેવો તારો.
તો જો અમે સાળંગપુર ફરી લીધું છે અને ગાડીમાં બેસી ગયા છે બધા. તો સાળંગપુરને બધા બાય બાય કહી દો.
Bye bye Salangpur.
હજી બીજી વાર આવશે હમણાં, આમ જઈને આવશો તારે.
હા.
હમણાં અહીંથી જ નીકળવાનું થાય.